રોંગ સાઇડ વાહન ચલાવનાર એક હજાર બસોને ચુંમોતેર વાહન ચાલકોની સામે કાર્યવાહી જેમાં આઠસોને ત્રીસ રોંગ સાઇડ ચાલકો વિરુદ્ધ કેસ કરવામાં આવ્યા એક જ દિવસમાં સુરત ટ્રાફિક પોલીસ દ્વારા આ કામગીરી કરવામાં આવી સૌથી વધુ વરાછા મેન રોડ ઉપરથી રોંગ સાઈડ વાહન ચલાવનાર દંડાયા વાહન અકસ્માત અટકાવવા માટે રોંગ સાઈડ વાહન ચલાવનાર સામે સુરત ટ્રાફિક પોલીસની લાલાંખ રોંગ સાઈડ વાહન ચાલકોની શાન ઠેકાણે લાવવા સુરત શહેર પોલીસ કમિશનરે વિશેષ અભિયાન હાથ ધર્યું છે જે અંતર્ગત પચીસ ટીમ બનાવવામાં આવી છે ગત મહિને સુરત ટ્રાફિક પોલીસ દ્વારા ત્યાસી દિવસમાં એક હજાર સાતસો ને સડસઠ લોકોને સમજાવવામાં આવ્યા હતા તે ઉપરાંત રોંગ સાઈડ વાહન અંકારતા ઝડપાયેલા ચાર હજાર વાહન ચાલકો સામે લાલાંક કરી હતી ઝડપાયેલા તમામ વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવા આરટીઓને રિપોર્ટ કરવામાં આવ્યો હતો છે કે ટ્રાફિક સિગ્નલના નવા નિયમો કડકાઈથી અમલવારી શરૂ કરવામાં આવી છે કેટલાક વાહન ચાલકો સિગ્નલ ઉપર ઊભા નહીં રહેવું પડે જેથી રોંગ સાઈડથી ઉપરથી નીકળી જાય છે ટ્રાફિક સિગ્નલનું કડકાઈથી પાલન કરવા ઉપર પોલીસ ભાર મૂકી રહી છે તો બીજી તરફ પોલીસ વાહન ચાલકો ટ્રાફિકથી બચવા વસલો રસ્તો અપનાવી રહી છે જેને લઈને પોલીસ કમિશનરે રોંગ સાઇડ વાહન હંકારતા વાહન ચાલકો સામે કડકાઈથી કાર્યવાહી શરૂ કરી છે આ સુરત શહેરના પોલીસ કમિશ્નરથી અનુકૂળથી ગેલો સ્તર નવની સૂચનાથી આખા સુરત શહેરમાં જે રોંગ સાઈડ પર આવતા હોય તેવા લોકો તેમજ જે આડેધડ ગમે ત્યાં પાર્ક કરીને નો પાર્કિંગમાંથી જતા રહે તેના વિરુદ્ધ સુરત શહેરમાં ડ્રાઇવનું આયોજન કરવામાં આવેલ છે જેમાં અમારા રિજન ત્રણ વિસ્તારમાં ગઈકાલે જે અઠવા ગેટ તરફથી વીઆર મોલ તરફથી અનુવાદ તરફથી જે રોંગ સાઈડ પર આવતા હતા તેના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવેલી છે અને તમામને ઈ ચલણના માધ્યમથી ઈ મેમો આપવામાં આવેલી છે તેમજ આજરોજ અમે પણ આ રિજિયન ત્રણ વિસ્તારમાં જેટલા મેઇન રોડ છે એના પર જે રોંગ સાઈડ આવતા હોય તથા નો પાર્કિંગમાં વાહનો રાખતા હોય તેના વિરુદ્ધમાં અમે ડ્રાઈવ રાખેલ છે અને અસરકારક કામગીરી કરી રહેલ છે આ પહેલા પણ અગાઉ દરેક જગ્યા ઉપર દરેક ચાર રસ્તા ઉપર માઇકથી પબ્લિક એડ્રેસિંગ સિસ્ટમથી તમામને અવેરનેસ કરવામાં આવેલા એના ચોપાનિયા છપાવવામાં આવેલા તેમજ અમારી માઇક એડ્રેસિંગ સિસ્ટમ જે દરેક જંક્શન પર લાગેલી છે એનાથી પણ તમામને અવેરનેસ કરવામાં આવેલા તેમજ ટીવીના માધ્યમથી ન્યૂઝના માધ્યમથી પણ અવેરનેસ કરવામાં આવેલા તેમ છતાં અમુક હદ સુધી લોકો એનું પાલન કરતા પણ હતા અમુક ન પણ પાલન કરતા હતા એટલે જે પાલન નથી કરતા તેના વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવી રહેલ છે